આપણે નાનપણમાં કંઈક વસ્તુ કરતા ને એ કંઈક સાહિલભાઈ કરે છે. કેમ કરવું છે? ચલા.
ટેકનોલોજી.
ટેકનોલોજી. અહીંયા હવે આપણે રિલેટિવ, બધા રિલેટિવના ઘરે ચા પાણી પીતા જશું આપણે બધા. કિસી કો નહીં છોડા જાયગા.
ये हमारा દેશી રજવાડા.
એ અમારા દેશી ઝોપડા, ઝોપડે કે આનંદ લો. આપણે અહીંયા ઝોપડામાં વહી આવશું ને એમ રહેવા
હા, તે ઈ જ કરવાનું ને.
મજા આવે ને, સુકૂન મળે.
ડુંગરામાં રહેશું, રોજ ડુંગરો ચડશું.
એટલે વેઇટ. હા,
મળી.
જો આ માણસ છે ને, જ્યાં ટાઈમ મળે ને થોડો કઈ એટલે પબજી ઘૂસતા મળે.
હું તો ઠેઠ અહીંયા છું, ઓલું મેલકડી આગળ ઓલું ખોડિયાર મન ડુંગરો ઉપર મંદિર નથી ત્યાં, ડેડકડી શું કહેવાય.
કાકડી ખાઈ લઈએ પેલા, ચા પીધી હોય કાકડી ખાઈ લઈએ. ગામડાની મોજ જ આ છે.
એ ઢોળાઈ ગયો ઓલો,
અંદર લીપ હોય.
ઢોળાઈ ગયો.
હાલે.
એટલે તમે વિડીયો લેવાનો.
હાલો, તો મોટા ખોખરા આપણે બનાવી એટલે આપણે એની વાડીની વિઝિટ લેશું. શું કેવું નયનભાઈ તમારું?
હવે અમે તો થાકી ગયા છીએ, હવે અમારે કાંઈ કહેવાય એમ છે નહીં અત્યારે.
થાકી ગયા છો? જો સરસ વાડી છે, ડુંગરો કોતરીને બનાવી એવું લાગે. લે, હું કો આ સિટી મળતી છે. જો છકડું જો પાછળ.
એ ગોફણ કઈ ગઈ?
પછી ઉતરી જાય ને.
હે ગાઈઝ, તો આ મારા ફુવાની વાડી છે. વાડીમાં શું આવ્યું છે તો કે કપાસ. અને અત્યારે અમે કૂવો જોવા જઈએ છીએ. કપાસમાં જોવા ફૂલડા આવી ગયા છે, એટલે કપાસ બેહવાની તૈયારીમાં જ છે. સામે જો ચાલો જાય ને કૂવો જોવા જવાનો છે. ઝટકા મશીન કહેવાય આને. અહીંથી તાર જોડેલો હોય છે.
પાણી જવું ઉપરથી. સારું વરસ હોય તો અહીંથી ઉપરથી પાણી જાય.
પાણી જુઓ ગાઈસ, ઉપર આવી ગયું છે આવું. હમણાં જ ગાળ્યો છે ને. હું ભાઈ તમે ઝૂંપડું ભાડે ને ભાડે તો તરત હુઈ જાવ છો હે ને?
મસ્ત ઠંડક આવે છે. હા, અને શાંત.
તો આજે આપણે નાઇટ સ્ટે કરવો છે તો કંઈક બનાવીએ અહીંયા.
હા. હમ.
હે તો કંટોલા વીણી આવું. જો ફીંડવું બતાવું તમને, ક્યાં છે મારે પૂછવું પડે.
અહીંયા
અને ફીંડવું કહેવાય, અને ફીંડવું સેહત માટે બહુ સારી વસ્તુ કહેવાય. કાંટા કાઢીને ખાવું નહીતર સેહત માટે બહુ હાનિકારક થઈ જાય.
નાળ ગળી જશે.
इसको बोलते हैं ફાંડવા.
હા
ઓલા વળી એન્ડમાં આવી ગયું છે.
ફાટી એમ
હા, એ દડો ખરાબ થઈ જાય છે, કાંઈ હંગેલો ન હોય, પણ આમ કળી વિખાઈ જાય એટલે એ દડો ન હાલે, સમજ્યા?
કે હા હા હમ કે મસ્ત વાતાવરણ દેખાડો. આગળ છે ને વરસાદ અંધાર્યો છે મસ્ત. જો એની માં જો ખીજાઈ ગઈ. કાંઈ કો છેડતા યાર. જમરૂક, છોટે છોટે જમરૂક.
અહીંયા નીચે આમાં એમ લેજે. જો અહીંથી આંડી લઈ.
અંધેરો જો જોરદાર. ફ્લાવર ફ્લાવરની વાડી બતાવું તમને. આ છે ફ્લાવરની વાડી. અહીંયા આગળમાં આગળના ભાગમાં વીણી લીધા છે. આગળ છે હજી અડધો ખેતરમાં બાકી છે. પવન આવો એમ. આ વાડી આપણા રિલેટિવની છે. હમ કેટલા બધા ફ્લાવર છે જો. બધા ફ્લાવર ઉતારીને યાર્ડમાં પકડી દેવાના. અને આ સાઈડ બહુ મસ્ત વરસાદ અંધાર્યો છે. અત્યારે વાગી ગયા છે પાંચ. એન્જોય. ગામડા મજા આવે ને?
બહુ.
બહુ મજા આવે. ઉધર ફોટોગ્રાફી હો રહી હે. ચાલો આપણે અડધો vlog તો પાછો હિન્દીમાં થઈ જાય. ગુજરાતી બોલતા બોલતા પાછું હિન્દી થઈ જાય. ચલો એના બેલાના દર્શન કરો. એના બેલા टाटिया बिच्चू की बहन होती है ना, उसका ओ <laughs> yeah. <laughs> લાફ ને આ કોબીનું ખેતર આખું બતાવી દીધું, કોબી બતાવી દીધું, ફ્લાવર બતાવી દીધા, બધું બતાવી દીધું, બે એક જ થાય. અને હવે આપણે આ છેલ્લું લોકેશન છે રિલેટિવનું, પછી આપણે સીધા ઘરે વહી જઈશું.
કોબીન ફ્લાવર એક ના થાય.
હા નહીં પછી ને ડીશ લઈને બેસી ગયા પાછા. હે દેશી પણ
મસ્ત દેશી પાણું. હમણાં તો બ્લોગ પૂરો કર્યો હતો.
એ આ વચ્ચે લઈ લેવાનું.
ખેની ખાએગા કે
કોન્સ્ટેબલ સાહેબ હમ ભાવ જ ન આપે.
ખેની ખાએગા કે ખેની ખાએગા કે?
હમ ખેની હે.
અરે પંચાયત નથી જોઈ?
હમ જોઈ પણ એમાં એવું ક્યાં આવે? સાલ કહું.
ગાઈસ, તો તમને ખબર જ છે કે આજે આઠમ છે, તો આઠમમાં kanudo મટકી ફોડે. તો ચાલો તમને બતાડીએ કે અમે મટકીનું અહીંયા કેવી રીતના ડેકોરેશન કરેલું છે. ચાલો.
નયનભાઈ, કેટલામી ચા છે આ?
નક્કી જ નથી.
તમે ક્યાંય મૂકતા જ નથી હો પણ.
નહીં હો, ચા તો જો હો ભાઈ.
અહીંયા તો આપણો બ્લોગ અહીંયા સુધી રાખીએ. ફરી મળીએ નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય ગોપાલા, જય ગિરનારી.
જય ગિરનારી.